નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બિચારી બાપડી ગરીબડી કોંગ્રેસ ભીડ ભંડોળ ઊભું કરીને એની ભીડ ભાંગવાની વાત કરી રહી છે, ત્યારે આપણે હંમેશા કહીએ છીએ એમ કે કોંગ્રેસ ગરીબ થતી જાય છે, કોંગ્રેસના આવકના સ્ત્રોત સુકાતા જાય છે, પણ કોંગ્રેસીઓ માલામાલ થતા જાય છે. સ્વાભાવિક રીતે સત્તામાં ન હોય એટલે એની તિજોરી ભરવા માટે કોર્પોરેટ્સ એ આગળ ન આવે અને ભારતીય જનતા પાર્ટી છેલ્લા 9.5 વર્ષથી સત્તામાં છે અને એની તિજોરી કોર્પોરેટ થકી ફાટ ફાટ થઈ રહી છે. આજે આપણે કોંગ્રેસના એક નુસ્ખાની વાત કરી રહ્યા છીએ જે એમણે ગઈકાલથી વહેતો કર્યો, ભીડ ભંડોળ ઊભું કરવાનો અને ભીડ ભાંગવાનો. હવે ભીડ ભંડોળ, ક્રાઉડ ફંડિંગ કરીને એના સુકાયેલા આર્થિક સ્ત્રોત કોંગ્રેસની તળિયા દેખાતી તિજોરીને ભરવાની કોશિશ, એના વિશે આપણે આજે વાત કરીશું. પણ એ પહેલા પાકિસ્તાનથી એક ખબર આવે છે કે દાઉદ ઇબ્રાહિમ, અંડરવર્લ્ડ ડોન, મુંબઈના અંડરવર્લ્ડ ડોન રહેલા દાઉદ ઇબ્રાહિમ, અને તમને ખ્યાલ હશે કે 12 માર્ચ 1993માં જે મુંબઈમાં સિરિયલ બ્લાસ્ટ થયા અને અનેકોના જાન ગયા, નિર્દોષ લોકોના જાન ગયા, એના માટે નો જે મુખ્ય આરોપી અથવા મુખ્ય દોષિત કહી શકાય એ દાઉદ ઇબ્રાહિમ દેશ છોડીને ભાગી ગયા હતા, ભાગી ગયો હતો, કારણ કે એમના માટે દાઉદજી જેવો શબ્દ પ્રયોગ ન કરી શકાય, he is a criminal. પણ અમે મુંબઈમાં પત્રકારત્વના વર્ષો દરમિયાન એ સગી આંખે જોયું છે કે મુંબઈની અડધી પોલીસ એ દાઉદને માટે કામ કરતી હતી. ન્યાયાધીશો, પોલીસ, પોલિટિશિયન્સ એ દાઉદ માટે કામ કરે, પછી સામાન્ય માણસને ન્યાય ક્યાંથી મળે?
માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ એપ્રિલ 2014માં જ્યારે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે એમનો દાવો હતો કે હું વડાપ્રધાન બનું કે પછી દાઉદ ઇબ્રાહિમને પાછો લઈ આવીશ. આજ દિવસ સુધી લાવ્યા નહીં. દાઉદ ઇબ્રાહિમ ક્યાં છે એ પણ કદાચ એમના તરફથી સત્તાવાર રીતે જાહેર નથી થયું. આપણે માનીએ છીએ કે કરાચીમાં છે, એ મિયાદાદના વેવાઈ છે, પણ એ ખરેખર કરાચીમાં છે કે કેમ એ ખબર નથી. દાઉદ ઇબ્રાહિમ પાકિસ્તાનમાં છે, દુબઈમાં છે કે બીજા દેશમાં છે, પણ ત્યાંથી એ પોતાનું અંડરવર્લ્ડ સામ્રાજ્ય એ ચલાવતો રહ્યો છે. અને આજે જે સમાચાર આવ્યા છે, આમ તો પાકિસ્તાનના અખબારો અમે ફંફોસવાની કોશિશ કરી પણ ત્યાં તો દાઉદ નામ આવે નહીં. એક વખત એવું બન્યું હતું કે પરવેઝ મુશર્રફ, જનરલ પરવેઝ મુશર્રફે કહ્યું હતું કે દાઉદ પાકિસ્તાનમાં હોઈ શકે. જે માણસ પાકિસ્તાનનો તાનાશાહ રહ્યો એ પરવેઝ મુશર્રફ એ એમ કે દાઉદ પાકિસ્તાનમાં હોઈ શકે, પણ આપણે પાકિસ્તાન પાસેથી એને મેળવી શક્યા નહીં. અને સમાચાર એવા છે કે એને કોઈએ ઝેર આપી દીધું છે અને એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. અને કદાચ તમે જ્યારે આ એપિસોડ સાંભળતા હશો ત્યારે દાઉદ ઇબ્રાહિમ એ એમનો ઇંતકાલ થઈ ગયો છે, એ મૃત્યુ પામ્યા છે એવા સમાચાર કદાચ આવી જાય. અને એ સમાચાર સાચા છે કે પ્લાન્ટેડ છે એ કહેવું પણ જરા મુશ્કેલ છે. પણ આજકાલ દાઉદ ઇબ્રાહિમની ખૂબ ચર્ચા છે. પણ આજે આપણે ચર્ચા જે કરવાની છે, કોંગ્રેસ, બિચારી બાપડી કોંગ્રેસ, ગરીબડી કોંગ્રેસ, અને કોંગ્રેસીઓ માલે તુજાર થઈ ગયા. એ કોંગ્રેસ ગઈકાલે એમણે નિર્ણય કર્યો કે જે રીતે લોકમાન્ય તિલકની સ્મૃતિમાં મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ 1920માં તિલક ફંડ ઊભું કર્યું હતું, એ જ ભૂમિકા ઉપર કોંગ્રેસ હવે ક્રાઉડ ફંડિંગ તૈયાર કરશે.
પ્રેસ કોન્ફરન્સ લઈને આની જાહેરાત કરવામાં આવી અને એ પ્રેસ કોન્ફરન્સમાં એમ કહેવામાં આવ્યું કે ડોનેટ ફોર દેશ, 138 વર્ષની કોંગ્રેસ, એને માટે 138 અને એના મલ્ટીપ્લાયરમાં 138, 1380, 13,800, આ રીતે એમના જે ક્રાઉડ પુલિંગની વાત છે, ક્રાઉડ ફંડિંગની વાત છે, એ કરવામાં, એ લોકોની પાસેથી નાણાં ઉઘરાવવામાં આવે. પરંતુ એની જે જાહેરાત કરવામાં આવી કે આ crowd funding campaign donate for દેશ એ આજથી ચાલુ થવાનું હતું. હવે અમારા મીડિયા ગ્રુપમાં એક જયેશ શાહ નામના એક ભાઈ છે. જયેશ શાહે બહુ સરસ એક પોસ્ટ એમાં મૂકી છે. એમાં ડોનેટ ફોર દેશ એટલે એના પર ક્લિક કરે કોઈ તો એ નાણાં, એમાં નાણાં મોકલવાના હોય, એ નાણાં ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જાય એવું થઈ રહ્યું છે. કારણ કે ઉપર લખ્યું છે ભારતીય જનતા પાર્ટી, એટલે કોંગ્રેસવાળા જાહેરાતો કરે છે, પરંતુ એ પહેલા કોંગ્રેસને બદલે Bharatiya Janata party donate for દેશ એ રિઝર્વ કરાવી લે અને કોંગ્રેસ માટે જે ફંડ આવે એ ફંડ ભારતીય જનતા પાર્ટીમાં જાય એવું બની શકે. જેમ ભાઈએ લખ્યું છે, જયેશભાઈએ, કે જેમ ઈવીએમના વોટ ટ્રાન્સફર થઈ જાય છે એ રીતે આ નાણાં પણ લોકો કોંગ્રેસને આપવા માંગે છે, એ નાણાં પણ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. પણ જયેશભાઈને માલમ થાય કે એ કોંગ્રેસે બુદ્ધિ વાપરવી જોઈએ, એમણે પહેલા છે ને આની વ્યવસ્થા કરવી જોઈએ, ડોમેઇન એમણે છે ને રિઝર્વ કરાવી લેવાની જરૂર હોય, નાણાં કયા મોકલવા એની બધી તૈયારી પહેલાથી કરી લેવી જોઈએ, એના પ્રાયોગિક ધોરણે બધી તૈયારી કરી લેવી જોઈએ. જો તમે લોકો તૈયારી ન કરી શકો તો પછી ભારતીય જનતા પાર્ટીને હું કામ દોષ આપો છો? અને ભારતીય જનતા પાર્ટી એની તો તિજોરી ફાટ ફાટ થઈ રહી છે.
અને હવે તો ચિન્મય ગારેખાન અને બાકીના બધા જે કોંગ્રેસના શાસનકાળ દરમિયાન બહુ જ મોટા હોદ્દાઓ ઉપર હતા, કેન્દ્રમાં મિનિસ્ટરો જે હતા, યુનાઇટેડ નેશન્સમાં કાયમી પ્રતિનિધિ હતા, બીજા બુદ્ધિજીવીઓ હતા, આ બધા છે ને અખબારોમાં લખવા માંડ્યા છે કે બસ 2024ની ચૂંટણીમાં તો નરેન્દ્ર મોદીનો જય જયકાર છે. અને અમેરિકામાં તો એક ભાઈએ મને વિડીયો મોકલાવ્યો. હવે એ ભાઈ કોણ છે એ મેં એમને પૂછાવ્યું છે, પણ રસપ્રદ વાત કરી છે એમણે. એ ભાઈ એમ કે છે, એમણે પાછું એમનું ભાષણ પણ ત્યાં આગળ કરી રહ્યા છે ભક્તજનો સમક્ષ, અને એમનું એમ કેવું છે કે છેલ્લા 70 વર્ષમાં ભારતમાં હિન્દુઓ એ સેકન્ડ ક્લાસ સિટીઝન નહીં, પણ સિક્સ ક્લાસ સિટીઝન કે સેવન્થ ક્લાસ સિટીઝન એવી સ્થિતિમાં જીવ્યા. અટલ બિહારી વાજપેયીના શાસનમાં પણ એ આવી રીતે જીવ્યા એવું આ ભાઈનું કહેવું છે. અને બીજું કે જે જે લોકો એ, આ ભાઈનું નામ છે હેમંતભાઈ પટેલ. હવે હેમંતભાઈ પટેલ ક્યાંના છે મને ખબર નથી, પરંતુ મેં એમને લખ્યું છે કે can you please identify yourself and give your introduction. એનું આઈડેન્ટિફાય એટલે એમનું નામ એમણે આપ્યું છે, ખરેખર સાચું નામ છે અને નામ હોઈ શકે સાચું, પણ એમની ઓળખ શું છે? એ સંઘ પરિવારના હોઈ શકે, વિશ્વ હિન્દુ પરિષદના હોઈ શકે, બજરંગ દળના હોઈ શકે. અમેરિકામાં એ 40-50 માણસો એક રૂમમાં ભેગા થયા છે અને નરેન્દ્ર મોદીનો જય જયકાર, વિજયોત્સવ મનાવી રહ્યા છે. અને પાછા એ લખે છે કે પ્લીઝ લિસન કેરફુલી, વિડીયો મોકલ્યો છે, what happen to Hindus, how they have been forced to live as sixth class citizen during the past 70 years and what can be the future of Bharat and Hindus. આ ભાઈને હવે જ્ઞાન લાદ્યું કે મોદીજી નહીં આવે તો હિન્દુઓ ખતરામાં છે, એટલે કે હિન્દુ શાસકો હોય અને હિન્દુઓ ખતરામાં હોય એવું તો પહેલી વખત ખબર પડી. અત્યાર સુધી મોગલોને ગાળો દેતા હતા, પણ આ તો હવે આડ વાત થઈ. હવે અમારી પાસે આંકડાઓ, એડીઆરના આંકડાઓ છે કે કોને કેટલા ફંડિંગ મળ્યા. એડીઆરના જે સૂત્રધાર છે અમારા વડીલ મિત્ર પ્રોફેસર જગદીપ છોકર, એમની સાથે આજે વાત કરી અને એમની સાથે વાત કરી ત્યારે એમણે અમને ફિર સુબહ હોગી એ ફિલ્મનું એક ગીત સાહિર લુધિયાનવી એના ગીતકાર છે અને મુકેશ એના ગાયક છે. તમને બધાને આમ તો ખબર જ હશે કે આસમા પે હૈ ખુદા ઓર ઝમી પે હમ, આસમા પે હૈ ખુદા और ज़મી पे हम, आजकल वो इस तरफ देखता है कम, आसमां पे है खुदा जमी पे है हम, आजकल किसी को वो टोकता नहीं, चाहे कुछ भी कीजिए रोकता नहीं, हो रही है लूट मार, फट रहे हैं बम, आसमां पे है खुदा और जमी पे हम, आजकल वो इस तरफ देखता है कम, आसमां पे है खुदा और जमी पे हम। છોકર સાહેબે મને આ ગીતના શબ્દો કહ્યા ત્યારે એમની વ્યથા હતી કે રાજકીય પક્ષો વેરવિખેર છે અને એમની પાસેથી કોઈ અપેક્ષા કરવી એ નિરર્થક છે, કારણ કે એ બધાને સીબીઆઈમાંથી કેમ છૂટી શકાય, ઈડીમાંથી કેમ છૂટી શકાય, ઇન્કમ ટેક્સમાંથી કેમ છૂટી શકાય એની ચિંતા છે. એમને સંગઠિત બનીને લડત આપવાની કે વર્તમાન શાસકો ફરીને સત્તામાં ન આવે એને માટે કંઈક કરવાની એમને કોઈ ખેવના નથી. એમણે પોતાનો બચાવ કરવો છે ને એને માટે એ નરેન્દ્ર મોદીના શાસનની સામે સાષ્ટાંગ કરવા માટે પણ તૈયાર છે. ઇન્ડિયા અલાયન્સની કાલે મીટિંગ થાય અને એ મીટિંગમાં કંઈ પણ નિર્ણય લેવાય એ પહેલા આમ આદમી પાર્ટીવાળા ભાઈ શ્રી અરવિંદ કેજરીવાલ, દિલ્હીના મુખ્યમંત્રી, એ તો વધી ગયા કે દિલ્હીની સીટો તો મારી છે જ લોકસભાની, પંજાબની 13 સીટ અને ચંદીગઢની 1 સીટ, એમાં અમારા આમ આદમી પાર્ટીના લોકોને તમારે જીતાડવાના છે એવો એલાન કરી આવ્યા છે. જ્યારે જ્યારે ઇન્ડિયા અલાયન્સની મીટિંગ થાય એ પહેલા ફાચર મારવાનું કામ ભાઈ શ્રી કરી રહ્યા છે, એ તમે જોયું. અને એટલા માટે જ છોકર સાહેબને હવે આ રાજકીય નેતાઓમાં કોઈ ભરોસો નથી. એ કહે છે કે સિવિલ સોસાયટીએ જેટલું કરી શકાય એટલું કરવાનું છે અને અમે એમની સાથે સંમત છીએ, કારણ કે મે 2024ની લોકસભાની ચૂંટણી એ આ દેશની લોકશાહી માટે નિર્ણાયક સાબિત થવાની છે. લોકશાહી બચશે કે જશે, બંધારણ ટકશે કે ફેંકી દેવામાં આવશે. એ વાત જે રીતે કાયદાઓ ઘડાઈ રહ્યા છે, જે રીતે આપણે ઘટનાક્રમ જોઈ રહ્યા છીએ, એમાં હવે છે ને આ દેશની પ્રજાને માટે બહુ આશા રાખવી એ મને લાગે છે છોકર સાહેબ જેવા આશાવાદી માણસ પણ એ હતાશા અનુભવે છે. પણ અમને છે ને ઊંડે ઊંડે શ્રદ્ધા છે. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી પછી ભણેલા ગણેલા લોકોએ તો કંઈ ન કર્યું એમ કહીએ તો ચાલે, પણ ગરીબ અભણ ગામડાની પ્રજાએ આ દેશની લોકશાહીને બચાવી એ અમે માનીએ છીએ, માનતા રહ્યા છીએ અને તમારી સાથે શેર કરતા રહ્યા છીએ. અમે હંમેશા કહીએ છીએ કે જાગો, તમારે કોને વોટ આપવો એ અમે ક્યારેય કહેતા નથી. પણ આજે છોકર સાહેબ સાથે જે વાત થઈ એનાથી અમે પણ થોડાક, અમારું દિલ પણ થોડુંક દ્રવી ગયું એમ કહીએ તો ચાલે. આ તિજોરી જે બીજેપીની તિજોરી ફાટ ફાટ થઈ રહી છે, એમાં ઓક્ટોબર 2023ના આંકડાઓ અમારી પાસે છે. એને અને બીજું, છોકર સાહેબ સુપ્રીમ કોર્ટમાં ગયેલા, ઇલેક્ટ્રોલ બોન્ડ એની ગુપ્તતા એને દૂર કરીને પ્રજાને એનો જાણવાનો અધિકાર છે એ એસ્ટાબ્લિશ કરાવવા માટે ગયા હતા, પરંતુ એ જજમેન્ટ એ મોકૂફ રહી ગયું છે. જજમેન્ટ ક્યારે આવશે ખબર નથી, કેવું આવશે ખબર નથી, કારણ કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ વિશે અથવા બીજી કોઈ અદાલતના જજમેન્ટ વિશે આપણે કોઈ પૂર્વધારણા કરી ન શકીએ. પણ કોર્પોરેટ ના કામો થાય જે સત્તામાં હોય એની એ થકી, અને ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ, આ બધી એનઆઈએ, આ બધી એજન્સીઓ એ નરેન્દ્ર મોદીના ઈશારે નાચી શકે છે અને એટલા માટે કોર્પોરેટ એ ભારતીય જનતા પાર્ટી તરફ જ ફંડિંગ વાળે એ સ્વાભાવિક છે, કારણ કે ધંધો કરવો છે. અમે હંમેશા કહીએ છીએ કે ભાઈ તમને કંઈ આમ કંઈ સમજાય છે, બધે લીલા લહેર છે. કેટલાક લોકો છે ને વ્યથા ઠાલવતા હોય છે, જુઓ ને આવું છે, ધંધો કરવામાં આમ નથી તેમ નથી. મેં કીધું હું કામ નથી એમ તમે કહો છો, અમારા નરેન્દ્રભાઈને હું કામ બદનામ કરો છો? લીલા લહેર છે, 25, 26 26 બેઠકો છે ને ભારતીય જનતા પાર્ટી જીતે છે ગુજરાતમાં, અને હવે તો અગલી બાર 400 પાર.
વિદેશોમાં તો આ ઢંઢેરો પીટાઈ ગયો છે. અમિત શાહે પણ 300 પારની વાતો કરવાની ચાલુ કરી દીધી છે. આમ તો બંગાળમાં એમણે 200 પારની વાત કરી હતી, પણ બંગાળમાં તો પાછા મમતા દીદીની સરકાર આવી ગઈ. પણ બધે મમતા દીદી નથી હોતા, બધે કર્ણાટક નથી હોતું, બધે તેલંગાણા નથી હોતું, બધે હિમાચલ નથી હોતું. અને રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ જીત્યા પછી ભારતીય જનતા પાર્ટીનો પારો બધી રીતનો એ ઊંચે છે. અને અમે કહીએ છીએ કે જે ફંડ અમે જે ફિગર મારે આપવા હતા એ હતા ઓક્ટોબર 2023ના જે ફિગર છે એમાં ભારતીય જનતા પાર્ટીને 6046.81 કરોડ રૂપિયા, આ બધા સત્તાવાર આંકડાઓની વાત છે, બિન સત્તાવાર આંકડા તો આનાથી અનેક ગણા હશે, એ ભારતીય જનતા પાર્ટીને મળ્યા. કોંગ્રેસને 805.68 કરોડ મળ્યા. 7 વર્ષથી કોંગ્રેસમાં કોર્પોરેટ ડોનેશન સુકાઈ ગયા છે. આ રાહુલભાઈ અદાણી અંબાણી અદાણી અંબાણી કર્યા કરે છે, એમાં છે ને કોર્પોરેટ વાળા કેટલા એમને પક્ષે રહે એ પાછો પ્રશ્ન તો છે જ. એટલે પેલું ક્રાઉડ ફંડિંગ ચાલુ કરવાની વાત લોકો પાસેથી, પણ એ ભાઈ ભૂલી જાય છે કે તિલક સ્વરાજ ફંડ જે શરૂ કર્યું હતું મહાત્મા ગાંધીએ, કઈ ચૂંટણી લડવા માટે નહોતું કર્યું ને આ ભાઈઓએ જે કરવું છે ચૂંટણી લડવા માટે ફંડ ઊભું કરવું છે. ગાંધીજીએ, સરદાર પટેલે, પંડિત જવાહરલાલ નહેરુએ જે ફંડ રેઝિંગ કર્યા હતા એ પ્રજાના કલ્યાણ અર્થે, ઇસ્પિતાલો માટે, જાહેર સેવાઓ માટે, એને માટે ઉપયોગી થવા માટે કર્યા હતા, ચૂંટણી લડવા માટે નહોતા કર્યા. અને તમને ખબર હશે સરદાર સાહેબની પેલી વાત, એક ઉદ્યોગપતિએ કહ્યું કે સરદાર સાહેબ મારે ઘેર ચા પીવા માટે આવે તો આટલું ડોનેશન આપી દો, તો સરદાર સાહેબે કહી દીધું ભાઈ તારે ઘેર હાજર રહેજે, તારે આપવું હોય તો આપજે. આજે કોઈ પોલિટિશિયનની તાકાત છે આવું કે? કોર્પોરેટના ચરણોમાં નતમસ્તક છે, ભલે પછી સત્તાધીશો હોય તો પણ સત્તા સુધી પહોંચવા માટે તો એમને છે ને આ ફંડ જોઈએ છે. બીજેપીના 17-18 થી અત્યાર સુધીમાં જે ફંડ રેઝિંગ થયું એ 18 ગણું વધ્યું અને હવે કદાચ વધારે થાય એવું એ બને, કારણ કે તમને ખબર છે ઇલેક્ટ્રોલ બોન્ડ એનું છોકર સાહેબ સુપ્રીમ કોર્ટમાં ગયા, મેં કીધું ને કે તે હજુ તો ચુકાદો ચુકાદા ઉપર છે, ચુકાદો ચુકાદા ઉપર છે. અને બીજા આંકડાઓ પણ એવા જ છે, એટલે આપણે એની બહુ ચર્ચા નહીં કરીએ, પરંતુ મારે બીજી એક વાત કરવી છે. નરેન્દ્ર મોદી એ અત્યારે ત્રણ મોરચે લડી રહ્યા છે, ત્રણ મોરચે, અને માહિર છે એ લડવામાં, સક્ષમ છે. પહેલો, એ પહેલા કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતા હતા, હવે વિપક્ષ મુક્ત ભારતની વાત કરી રહ્યા છે. વિપક્ષ જોઈએ જ નહીં. મેં તમને એકવાર એક એપિસોડમાં કહ્યું હતું કે સુરતમાં 99 બેઠકો હતી કોર્પોરેશનમાં, એમાંથી 98 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી હતી અને એક બેઠક ભારતીય જનતા પાર્ટીનો બળવાખોર જીત્યો હતો કોર્પોરેશનમાં. એ વખતે ભાઈ શ્રી નરેન્દ્ર મોદી મહામંત્રી સંગઠન હતા. અમે એમને પૂછ્યું કે વિપક્ષ વિના કેમ ચાલી શકે? એમનો જવાબ હતો કે અમારા માણસો વિપક્ષનું કામ કરશે, વિપક્ષની જરૂર જ ક્યાં છે નરેન્દ્રભાઈને? વિપક્ષ મુક્ત ભારત માટે એ કામ કરી રહ્યા છે. બીજું, પ્રાદેશિક પક્ષોને અંદર અંદર લડાવવાની વ્યૂહરચના પણ એમના દિમાગમાંથી પ્રગટે છે. અને હું હંમેશા કહું છું કે ગુજરાતમાં બે એવા રાજકીય નેતાઓ જે 24 કલાકના જાગતા નેતાઓ રહ્યા અને કેશુભાઈ જેવા ઊંઘતા નેતાઓ ઉથલી ગયા. એક હતા ભાઈ કાકા, સ્વતંત્ર પક્ષના નેતા અને who was destined to be the chief minister, પણ એ વહેલા ગુજરી ગયા. પણ એ વિપક્ષના, વિધાનસભામાં વિપક્ષના નેતા હતા. એમનું યોગદાન પણ અદ્ભુત હતું. ભાઈ કાકા એ 24 કલાક જાગતા નેતા હતા, રાજનેતા. અને બીજા રાજનેતા 24 કલાક જાગતા એટલે નરેન્દ્ર મોદી. આ મેં અગાઉ પણ કહ્યું છે, એટલે કંઈ એમાં નવું કાંઈ નથી કહેતા. એટલે પ્રાદેશિક પક્ષોને કેમ લડાવવા એના વ્યૂહ ઘડવામાં પણ ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ સક્રિય છે. અને ત્રીજો મોરચો જે છે, ત્રીજો મુદ્દો જે છે એ પોતાના પક્ષમાંના જે વિરોધીઓ છે અથવા સ્પર્ધકો છે એમને કેમ નિપટાવી દેવા, એમને કેમ પતાવી દેવા રાજકીય દ્રષ્ટિએ, એની યોજના ઘડવામાં પણ એ સફળ રહ્યા છે. આ વિધાનસભાની ચૂંટણીમાં પણ તમે એ જોયું હશે, એટલે મારે એના વિશે આપણે ચર્ચા કરી ગયા છીએ, એટલે મારે બહુ વિગતે ચર્ચા કરવાનું છે નહીં. પણ મેં કહ્યું એમ કે આ ક્રાઉડ પુલિંગ એ ભાઈ શ્રી રાહુલ બાબાની કોંગ્રેસ, રાહુલ ગાંધીજીની કોંગ્રેસ, સોરી, રાહુલ બાબા તો ન કહેવાય, કેમ્બ્રિજમાંથી એમફિલ થયેલા છે, ભણેલા ગણેલા છે, ચાર ચાર વાર મેમ્બર ઓફ પાર્લામેન્ટ થયેલા છે, એટલે એમના માટે પણ આપણે આદર વ્યક્ત કરવો પડે. પણ એ 24માં ઇન્ડિયા અલાયન્સ સંગઠિત થઈને, રાહુલ ગાંધી તો એમાં ઉમેદવાર છે નહીં વડાપ્રધાન પદના, વડાપ્રધાન પદના ઉમેદવાર કોણ છે નક્કી નથી હજુ, અને બધા ચૂંટાય અને જો એમને બહુમતી મળે તો એમાંથી વડાપ્રધાન બને. પણ સુરંગો જેને નરેન્દ્રભાઈ મૂકી રહ્યા છે વિપક્ષી એકતામાં, અને everything is fair in love and war and politics. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજનો એપિસોડ તમને ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે નક્કર હકીકતો અને વિશ્લેષણ જાણવા માટે તમારે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી પડે. સીધું ને સટ એ જોવું જ પડે. નમસ્કાર.